મહેસાણાના પાલોદર ગામે ચોસઠ જોગણી માતાનો બે દિવસીય ઉત્સવ યોજાયો, જેમાં ખેડૂતલક્ષી ચોમાસાના વરતારા જોવામાં આવ્યા. આશરે હજાર વર્ષોની ચાલતી પરંપરા મુજબ પ્રથમ દિવસે યજુર્વેદ પ્રમાણે જોવાતા ખેડૂતલક્ષી વરતારા મુજબ આ વર્ષે ચોમાસું સારું હોવાના સંકેત આપ્યા. સુકન જોવાની પરંપરા વહેલી સવારથી સાંજે પાંચ વાગ્યા સુધી ચાલતી હતી. સુકન જોનારાના કહેવા મુજબ આ વર્ષનું ચોમાસું સારું અને ખેડૂતોને કોઈ સંકટોનો સામના કર્યા વગરનું રહેશે. ચોમાસાના વર્તારા મુજબ જેઠ મહિનામાં ખૂબ જ ઓછો વરસાદ, અષાઢ અને શ્રાવણ મહિનામાં ખૂબ જ સારો વરસાદ, ભાદરવા મહિનામાં મધ્યમ વરસાદ અને આસો મહિનામાં ઓછો વરસાદ હોવાનું જોવાયું. વર્તારા મુજબ પીળા અને લાલ ફૂલોવાળા પાકમાં તેજી અને સફેદ ફૂલવાળા પાકમાં મંદી રહેવા સાથે સાથે પોતાની જરૂરિયાત ઉપરાંત છૂટા હાથે દાન કરી શકે તેટલું ઉત્પાદન ખેડૂતો મેળવી શકશે. બે દિવસીય ઉત્સવમાં મેળા, ડાયરો, ગરબા જેવા મનોરંજન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજવામાં આવશે. આ ઉપરાંત સળગળતી સગડીઓના દર્શન કરવા સાથે સાથે હજારો ધાર્મિક શ્રદ્ધાળુઓને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે બે દિવસીય ઉત્સવ શાંતિપૂર્વક પરિપૂર્ણ થયેલ. Bureau report, Ashish Patel, Mehsana.